આપ જોઈ રહ્યા છો Spark Today News. Jain Young Alert Group દ્વારા વર્ષી તપના તપસ્વીઓ માટે બિયાસણાનું આયોજન કરવામાં આવ્યું છે. બિયાસણા પછી જિનાલયમાં ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ પણ યોજાયો છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું તે જ પ્રમાણે જૈન ધર્મના પહેલા તીર્થકર આદિનાથ ભગવાને દીક્ષા લીધા પછી 400 દિવસ સુધી ગોચરી ભિક્ષા ન મળવાના કારણે જ ઉપવાસ કરવા પડ્યા હતા. તેથી જૈનો હજારો વર્ષોથી જ ભગવાનની યાદમાં વર્ષી તપ કરે છે. ભગવાને સળંગ 13 મહિના અને 13 દિવસનું તપ કર્યું હતું. વર્તમાન સમયમાં સળંગ ઉપવાસ કરવા એ મુશ્કેલ પડે છે, એટલે ગીતાર્થ આચાર્ય ભગવંતોએ એક દિવસ નકોરડો ઉપવાસ અને એક દિવસ બિયાસણું કરી આ તપ કરવામાં આવે છે. ત્યારે Vadodara માં આચાર્ય મહાપદ્મ સુરી, મહાધર્મસુરી, પદ્મરત્નસુરી અને પદ્મજય સુરી મહારાજે આખા Vadodara ના બધા જ જૈન સંઘોનું સમૂહ વર્ષી તપનું આયોજન કરવામાં આવ્યું છે. એલર્ટ ગ્રુપના અગ્રણી અને વર્ષી તપના આરાધક મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે આ વર્ષી તપ અક્ષય તૃતીયાના દિવસે પૂર્ણ થશે. 20 દિવસનો તપ બાકી રહ્યો હોય ત્યારે બધાને સામૂહિક શેરડીના રસથી જ પારણા કારેલીબાગ જૈન સંઘ ખાતે યોજાશે. અને આ દરમિયાન એલર્ટ અગ્રણી એડવોકેટ રાજેશભાઈ શાહ તથા જૈન સંગીતકાર અમિત શાહે જણાવ્યું હતું કે બિયાસણા પછી ગણેશ જૈન સંઘના દેરાસર શાંતિનાથ ભગવાનના જિનાલયમાં ભક્તિ સ્તવનોની ગાય અને આરતી કરવામાં આવી, સાથે મંગલ દીવો પણ કરવામાં આવ્યો હતો અને જૈન અગ્રણી દીપક શાહે માહિતી આપી હતી.
વાજે રે દીનાનાથની વધારી વાજે રે. બસ. इंद्र इटानी में मंगल गावे, नी मेरी आंखें उमड़ आई मेरी आंखें, देख कर अपने दादा को, देख कर अपने दादा को, हुई रोशन मेरी गलियां, हुई रोशन मेरी गलियां, मेरे सरकार आए। सजा दो घर को गुलशन सा, सजा दो घर को गुलशन सा, मेरे जिनराज आए।
इनके चरणों को बहाकर प्रेम की गंगा, पखारो इनके चरणों को बहाकर प्रेम की गंगा, बहाकर।
प्रेम की गंगा।
શ્રી યુવા હૃદય સમ્રાટ હેમરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ પ્રેરિત શ્રી જૈન એલર્ટ ગ્રુપ, જે આખા ભારતભરની પણ વિશ્વભરમાં જેની શાખાઓ આવેલી છે, એના ભાગરૂપે શ્રી Vadodara જૈન એલર્ટ ગ્રુપ કેટલા વર્ષોથી કાર્યરત છે. એના ભાગરૂપે જે Vadodara માં સમસ્ત Vadodara જૈન સંઘોમાં જે આચાર્ય ભગવંત મહાપદ્મ સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી જે વર્ષીતપની આરાધના ચાલી રહી છે, એમાં અમારા એલર્ટ મિત્રો અને એમના પરિવારજનોએ પણ વર્ષીતપની સુંદર મજાની આરાધના કરી છે. અને એ આરાધનાના ભાગરૂપે એક દિવસ ઉપવાસ અને એક દિવસ બિયાસ, એટલે બે ટાઈમ જમવાનું અને બીજે દિવસે બિલકુલ નહીં જમવાનું, આ ઉપવાસની આરાધના કરી છે. એમાં આજે એમને બિયાસનું એટલે બે ટાઈમ જમવાનું હતું. એમાં સાંજે સામૂહિક રીતે અમે લોકોએ 18 તપસ્વીઓને બોલાવી 18 તપસ્વીઓની અમે ભક્તિ કરી છે. તપસ્વીઓ પણ અમને લાભ આપ્યો છે. એ તપસ્વીની પૂરી પૂરી અનુકૂળતા તેમજ અમારા એલર્ટ યુવાનો અને એલર્ટ ગ્રુપના ફેમિલી મેમ્બર જે લોકોએ ઉત્સાહ દાખવ્યો છે, એના માટે અમે લોકો તમામની અનુકૂળતા કરીએ છીએ. અને સાથે સાથે આ જે સંઘ છે, શ્રી ગણેશ સોસાયટી સંઘ, એના પણ સંઘનો અમે આભાર માનીએ છીએ. અને સુંદર ભાવો સાથે બસ આ રીતે જૈન શાસન આગળ વધતું રહે, જૈન શાસનનો જય જયકાર થાય એવી અમારી અભ્યર્થના છે.